દેખો મિત્રો, દવાન બીજી બાર ઢગલા ઢગલા છે, દવાન હોમાં બાળા પડી. બધું મિત્રો મેં સોટી, એકલે જ સોટી, બીજી ઘણી મિત્રો સોટી નથી. દવા બધી પડે ને મિત્રો, મેં જ એકલે સોટી. એ મિત્રો છે લગભગ 2.5થી 3 લાખની દવા મિત્રો, એ ઢગલો પડ્યો એ છે દવા, ઓછામાં ઓછી 2.5થી 3 લાખ રૂપિયાની દવા.
તો નાખે પણ આ મિત્રો નવી નળી નાખી છે કમ્પ્લીટ. અને ચોય પણ મિત્રો દવા લીકીજ થતી નથી મિત્રો, ઓય લીકીજ નથી થતી દવા મિત્રો, ઓય લીકીજ થતી નથી કમ્પ્લીટ. 1 કલાકની મિત્રો મહેનત પડી.
એટલે મિત્રો હવે નીકળતો નહીં, કોશિશ તો ઘણી કરી છે, પણ મિત્રો હવે આપણે નવી લેવા જવું છે. અંદર એરિયા છે મિત્રો આપણે ગામમાં, એટલે હવે નોઝલ અને થોડીક નળી મિત્રો ટકડો કૂણી એ લાવવાની છે નવી. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. આપણે મિત્રો વહેલો વહેલો આવવાનો છે મિત્રો આ વસ્તુ લેવા સારું, કેમ કે મિત્રો નોઝલની અંદર મિત્રો તો આપણે બટાઈ ગઈ છે અંદરથી, તમે જોઈ શકો છો મિત્રો. હારી ના આ મિત્રો આ અંદરથી બધું આ બટાઈ ગયું છે. એટલે મિત્રો હવે નીકળતો નહીં, કોશિશ તો ઘણી કરી છે, પણ મિત્રો હવે આપણે નવી લેવા જવું છે. અંદર એરિયા છે મિત્રો આપણે ગામમાં, એટલે હવે નોઝલ અને થોડીક નળી મિત્રો ટકડો કૂણી એ લાવવાની છે નવી. એટલે હવે તો હા વસ્તુ મળે કે નહીં મળતી, ના મળે તો મિત્રો કાઠું કામ છે, તો એને કોક કરી અને મંગાવી તો પડશે જ ને. એટલે ફાઇનલી મિત્રો આપણે ચોકો બીજો ખોલી અને એડિયા થો થોડો તો અટકાવો મિત્રો, કૂતરો બૂતરો કોક કાગડો બગડો આવે નહીં, ઢોર બોર.
મિત્રો ફાઇનલી આપણે ગણ ગોમમાં લેવા જતા નળિયા રહ્યા, કેમ કે નળિયા મિત્રો અહીંથી બટકાઈ ગઈ હતી. આની નળી ઓલી નળી અહીંથી બટકાઈ ગઈ હતી મિત્રો, એ અહીંથી તમે મિત્રો જોઈ શકો છો. આજે અહીંથી મિત્રો બટાઈ ગઈ હતી અહીંથી. એટલે મિત્રો આ નળી અને આ ડાયરેક્ટ કોતો લાવ્યો મિત્રો નવે નવા આખે આખું બધો. અને આ ચાર પેકિંગ, આ આટલી નળી આટલા ચાર પેકિંગના મિત્રો કેટલા પૈસા લે ખબર હે? 350 રૂપિયા. આમાં મિત્રો શું ફરક છે? 250 રૂપિયા તો મિત્રો આના અને 100 રૂપિયા આ બે નથી ને આનાથી 100 રૂપિયા. મિત્રો શું હું વાત કરી મોંઘવારી. અને આનો તો આની અંદર મિત્રો બટાઈ ગયો છે, આનો તો મિત્રો કોઈ વેલ્યુ નહીં. એટલે અંદર ખોલીને કાઢશો તો મિત્રો પડશે, આનો મિત્રો કોઈ વેલ્યુ ગણાય નહીં. એટલે હવે નાખશું મિત્રો નવું હોય, નવી નાસી અને કરશું મિત્રો ચાલો. એટલે આપણે મિત્રો દવા છાંટાઈ રહી ને મિત્રો વાજે પાસે તારના 11, દાડાના 11 ને આટલી ઘડી મિત્રો દવા બધી છંટાઈ ગઈ હોત, મોટા ભાગે ડ્રમ ખાલી થઈ ગયો હોત, એકાદો ડ્રમ તો બાકી બધા ડ્રમ ખાલી થઈ ગયો હોત. હવે મિત્રો આપણે કરવાની ચાલુ ફાઇનલી હમું કરવાનું. ફાઇનલી મિત્રો 1 કલાકની મહેનતથી મિત્રો દેખો આ નાશો હતો, આ મિત્રો હતો નાશો, પણ આ મિત્રો નવી નળી નાસી છે કમ્પ્લીટ. અને ચોય પણ મિત્રો દવા લીકીજ થતી નથી મિત્રો, ઓય લીકીજ નથી થતી દવા મિત્રો, ઓય લીકીજ થતી નથી કમ્પ્લીટ. 1 કલાકની મિત્રો મહેનત પડી છે, પણ હવે મિત્રો કમ્પ્લીટ કરી. દેખો મિત્રો દવા આવી ચાલુ કર્યું, ખાલી ટ્રાય કરી દો કે ચોય લીકીજ થાય કે નથી થતી. ખાલી ટ્રાય કરી તો મિત્રો ચોય લીકીજ થતી નથી, A to Z.
ક્યાં પણ થતી નથી, એટલે રેવો તો છે નહીં મિત્રો. દેખો, હું કમ્પ્લીટ થઈ ગયું અને હું કમ્પ્લીટ થઈ ગયું અને દવા મિત્રો કમ્પ્લીટ ચેક કરી હતી આપણે. દેખો, આટલી મિત્રો દવા કાઢે બારે, કારણ કે મિત્રો કઢાય નહીં, કેમ કે મોંઘા દવા છે એમાં.
મિત્રો, ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. હવે આપણે આવવાનું છે ઘરે ખાવા ખાવા, કેમ કે ખાવા બીજું ખાઈ પછી મિત્રો દવા ચાલુ કરવાની છે. અને વિડીયોની અંદર મિત્રો બનાવી દેજો, કેમ કે ભૂખ લાગે એટલે એને પેટની અંદર મિત્રો ખાવા થોડા માટે ખાવું પડે, ખાઈ અને દવા આપણે મિત્રો ચાલુ કરવાની છે. એ દવા મિત્રો આજ પૂરી કરવાની છે અને મિત્રો સવારના દાડમ વેણવાનું ચાલુ કરવાનું છે. મિત્રો, આ પ્લોટમાં તમે જોઈ શકો છો, આ પ્લોટમાં છે તો માપે માપે, પણ તોય મિત્રો હવાના દાડા ઉગી ચાલુ કરવાની છે વેણો સારું. આ મિત્રો વાળો દાડમ ફાટે છે ને, દાડમ ફાટે એ અને મિત્રો બધી પાકે પાકે મોટા ભાગે ખાલી થઈ જશે, થોડા માટે રહેશે. એટલે કાચી કાચી હોય મિત્રો રાખવાની, બાકી બીજી મિત્રો બધી કાઢી નાખવાની છે. એ તો ચેડ એમ કરી અને પૂરી કરી નાખવાની છે મિત્રો દાળમાં. ફાઇનલી મિત્રો આપણે દવા છંટાઈ ગઈ છે બધી બધી અને હવે આપણે મિત્રો આવી અને બેઠા હતા. અને મિત્રો હવે બીજી મિત્રો દવા છોટશું સવારે અને સવારે મિત્રો દાડમ પણ વેણવાની છે. એટલે મિત્રો કેવો ટાઈમ છે એના ઉપર હવે આધાર કરે છે મિત્રો. અને આજ મિત્રો હવે દવા છોટી ગયા હતા અને હવે મિત્રો આપણે બેઠા હતા આરામથી. અને મિત્રો પોણે પણ બદલાવાનો છે. હાલ પોણે મિત્રો એડે છે ઘણો નહીં દાડમની અંદર, હજી પોણે બદલાવાનો છે મિત્રો. એ પોણે બદલાવા મિત્રો વાત થશે. અને મિત્રો દેખો, આ ડ્રમ ખાલી થઈ ગયો છે અને હવે મિત્રો આપણે ભરવાનો છે, ભરી કમ્પ્લીટ કરીને ફરી પાછી ચાલુ કરશે મિત્રો સવારે દવા. આજ મિત્રો હવે પૂરું અને એટલે હવે કામકાજ મિત્રો બીજું બાકી રહેશે મિત્રો સવારે કરશે. અને સવારે દાડમ પણ મિત્રો વેણવાની છે, એટલે હવે સવારે દાડો એટલે ખબર પડે શું પ્રોબ્લેમ થઈ હું નહીં. અને દેખો મિત્રો, દવાની બીજી બાર ઢગલા ઢગલા છે, દવાના હોમાં બાળા પડી. બધું મિત્રો મેં સોટી, એકલે જ સોટી, બીજી ઘણી મિત્રો સોટી નથી. દવા બધી પડે ને મિત્રો મેં જ એકલે સોટી. એ મિત્રો હશે લગભગ 2.5થી 3 લાખની દવા મિત્રો એ ઢગલો પડ્યો એ છે દવા, ઓછામાં ઓછી 2.5થી 3 લાખ રૂપિયાની દવા આવે તો હજી એટલે જ વાત કરીએ 2.5-3 લાખની મિત્રો દવા થઈ ગઈ છે.
અને મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.